બોટાદના રાણપુર શહેરમાં ભાદર નદી ઉપર આવેલ પુલની દિવાલો કેટલાક વર્ષોથી જર્જરિત હાલતમાં હતી, જેનો અનેક વખત જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવ્યો હતો. ત્યારે તંત્રએ આ ભાદર નદીના ઉપર જે પુલ છે તે પુલ ઉપરની જર્જરિત દિવાલો તોડી પાડવામાં આવી છે અને પાઇપ નાખીને લોખંડની રેલિંગ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે આ પુલ ઉપરથી દરરોજ અસંખ્ય વિદ્યાર્થીઓ પસાર થાય છે. પુલ વટીને 4 થી 5 જેટલી મોટી સ્કૂલો પણ આવેલી છે અને તંત્ર દ્વારા આ દિવાલો તોડીને પાઇપની રેલિંગો મૂકવામાં આવી છે અને આ રેલિંગને વચ્ચે ખૂબ જ મોટી જગ્યાઓ છે, જેને લઈને મોટા અકસ્માત અને દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી સંભાવના છે. જેને લઈને રાણપુર શહેર તેમજ પંથકના નાગરિકોએ માંગ કરી છે કે આ પાઇપની રેલિંગો ઉપર મજબૂત જાળીઓ લગાડવામાં આવે તો દુર્ઘટનાને નિવારી શકાય તેમ છે.
કેશુભાઈ ધરમસિંહભાઈ, હું બોટાદ જિલ્લા પંચાયતનો આરોગ્ય ચેરમેન છું અને રાણપુર જિલ્લા પંચાયત સીટનો હું પ્રતિનિધિ છું. જે જૂની દિવાલથી જર્જરિત હતી અને એના માટે થઈને લોકો પાઇપ નાખી રહ્યા છે, પણ એ પુલ ઉપર 4થી 5 નિશાળીઓ આવેલી અને એની પછી નિશાળીઓના બાળકો પસાર થાય છે અને નદી આવે ત્યારે આખું ગામ જોવા આવે છે. તો એના માટે અહીંયા જાળી ફીટ કરવી અને નીચે જે સિમેન્ટનું કામ થાય એ પણ હલકી ગુણવત્તાનું થાય છે. મેં એક ઠેબુ મારી તો પોળા નીકળી ગયા હતા, તો એ કામ પણ સારું થવું પડે, નકર મારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી પડે, એવું ના બને.
વારંવાર રાણપુરના નગરજનોએ, રાણપુરના દરેક પક્ષોએ, રાણપુરના સામાજિક આગેવાનોએ, વેપારીઓએ આ બ્રિજ, આ પુલ નવો કરવા માટે સરકારને વારંવાર રજૂઆત કરી છે. છતાં સરકાર વારંવાર આ થોડા 2 મહિના પહેલા ડામર નાખ્યો, પછી અત્યારે મેન્ટેનન્સનું કામમાં આ દિવાલ તોડીને એંગલ નાખી રહ્યા છે. અને ખરેખર આ એક આગળ જે સાળંગપુર હનુમાનજીનું જે વિશ્વ પ્રખ્યાત મંદિર છે, ગઢડા મંદિર છે, વીરપુર ધામ છે, ખરેખર લીંબડી અને સૌરાષ્ટ્રને પાળિયા જગ્યાથી જે આગળ બધો જે ધાર્મિક સ્થાનો આવેલા છે એને જોડતો એક જ પુલ છે. ખરેખર આને વ્યવસ્થિત નવો કરવાની જરૂર છે. પણ જે કામ થઈ રહ્યું છે, નાના નાના બાળકો તો શું પણ મોટા પણ અંદર સોસરા નીકળી જાય એવો અત્યારે મેન્ટેનન્સનું પાઇપનું કામ ચાલી રહ્યું છે. બાકી બીજું જે બાંધકામ છે, પિલોર છે પણ નબળા છે. આપણે જોઈ રહ્યા છીએ પાણી પાયું નથી, પાટું માર્યું છે તો પોપડા ઉખડી રહ્યા છે. આ ખરેખર ઘોર બેદરકારી છે. આ રાણપુરના નગરજનો સાથે એક ઘોર અન્યાય અને એક મશ્કરી થઈ રહી એવું મને લાગે.
પ્રમુખ પણ સવારમાં ત્યાં ગયા હતા, વિઝિટ કરી. એ જે પુલ છે એ આઝાદી પહેલાંનો રાણપુરનો મુખ્ય પુલ છે, જેની અમે તંત્રને અનેકવાર રજૂઆત કરી હતી. જેટલા રાણપુરમાં પક્ષો છે બધા પક્ષો રજૂઆત કરી હતી કે આ પુલને ક્યાંક ને ક્યાંક નવો બનાવવામાં આવે કે જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ન ઘટે. પણ તંત્ર દ્વારા અત્યારે મેન્ટેનન્સની કામગીરી શરૂ છે. જે એ લોખંડના પાઇપ નાખે છે તેની નીચે ઘણી બધી જગ્યા રહે છે કે ભવિષ્ય કદાચ કોઈ બાળક અકસ્માત થાય તો ડાયરેક્ટ નીચે પુલની નીચે જઈને જ પડે છે. અમારી માંગણી એવી છે કે કદાચ એ જે પાઇપ નાખેલા છે એની નીચે એક વધારાનો પાઇપ નાખે તો ભવિષ્યમાં અકસ્માત સર્જાવાની શક્યતા નહીવત રહે. બીજી વસ્તુ કે જે પિલોર જે સિમેન્ટના બનાવે છે એ પણ એકદમ હલકી કક્ષાના ગુણવત્તાના છે કે તમે પગ અડાડો, હાથ અડાડો તો એના પોપડા બહાર ખડે છે. તો આમાં લોકોની સમસ્યાનું નિરાકરણ નહીં આવે અને આમાં ક્યાંક ને ક્યાંક બહુ મોટો ભ્રષ્ટાચાર થાય છે એવું જણાઈ આવે છે. લોકોની સુરક્ષા માટે આ મુખ્ય રોડ છે. આમાં ઘણી બધી હોસ્પિટલ આવેલી છે. રાણપુરના ઘણી બધી કંપનીમાંથી અહીંયા લોકો પસાર થાય છે. રાણપુરનો આ મુખ્ય રસ્તો છે. તો અમારી માંગણી એવી છે કે જે આ એક વધારાનો પાઇપ નાખીને અને જો જાળી કમ્પ્લીટ મારવામાં આવે તો ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન ઘટે અને કદાચ કોઈ વાહન અથડાય તો એ નીચે જવાની શક્યતા સાવ ઓછી થઈ જશે. નહીં તો આ ભવિષ્યમાં બહુ મોટી દુર્ઘટના ઘટશે એવું અમને સતાવી.